સન્માનીય સંત પૂજ્ય ચતુર્ભુજ સ્વામી, મંચાસીન સર્વે મહાનુભાવો, આપ સૌ ભાઈ શ્રી પ્રવીણસિંહભાઈના પિતાજીને યાદ કરીને સુખનું સરનામું એમણે ગોત્યું છે, આપણું પણ એ જ લક્ષ્ય હોઈ શકે. સુખનું સરનામું તો માતા હોય, પિતા હોય, વતન હોય, જીવનશૈલી હોય, ગાય હોય, એમાં પણ. તો આ સરનામામાં જ્યારે સંચાલક મહોદયે કહ્યું કે આયુર્વેદ આપણી સંસ્કૃતિ છે, તો મને બહુ મજા આવી કે ચલો હજી પણ આપણે એને સંસ્કૃતિનો પાર્ટ માનીએ છીએ. આટલી આટલી હોસ્પિટલો ખુલી, દરેક જિલ્લે એમ્સ બનાવશું એવું સત્તાવાળાઓનો એઇમ છે કે દરેક જિલ્લે એમ કરશું. સાલ, સ્ટર્લિંગ, એપોલો, મોટી મોટી હોસ્પિટલો ખુલે છે. તમે ઘણા બધા ગ્રામ્ય વિસ્તારમાંથી પણ આવો છો, શહેરના પણ છો, શહેર અને ગ્રામ બંનેમાં રહો છો. પહેલાં કેટલા તમારા શહેર કે ગામમાં મેડિકલ સ્ટોર હતા, કેટલા ડૉક્ટર્સ હતા ને આજે કેટલા છે? ડૉક્ટરો વધતા જાય છે, મેડિકલ સ્ટોર વધતા જાય છે, રિસર્ચ વધતું જાય છે અને રોગો પણ વધતા જાય છે. તો પછી કંઈક ગાડી આરોગ્યની, સ્વાસ્થ્યની આડે પાટે છે. જેમ આપણે ભારત માતા કી જય બોલીએ, ગૌ માતાની જય બોલીએ અને આપણે એવી બધી વાતો કરીએ છીએ, પણ આપણે જ્યારે તકલીફ પડે ત્યારે આપણે પણ એલોપેથીના શરણે જઈએ છીએ. કોઈ વૈદ્યકીય વ્યવસ્થા સાથે વાંધો ન હોઈ શકે. કોઈ માને, કોઈ સ્ત્રીને આપણે મા માનીએ એ તો આપણી સંસ્કૃતિ છે અને એ મહર્ષિ સુશ્રુતે અમને શીખડાવે છે. હું તો ખાલી વક્તા છું કે એકમ શાસ્ત્રમ ન અભિધાનીયો, ખાલી એક શાસ્ત્રને શરણે ન રહ્યો, બધા શાસ્ત્રોને વાંચો, સાંભળો અને પછી આગળ વધો. અને આપણા પુરાણો પણ એમ કહે છે કે પુરાણ મિત્યેવ ન સાધુ સર્વમ, જૂનું છે એટલે બધું સારું જ છે એમ ન માનો. નચાપી કાવ્યમ નવનીત મધ્યમ, નવું છે એટલે સારું છે ને માખણ જેવું છે, લેટેસ્ટ છે, અપડેટેડ છે એટલે એને લઈ જ લ્યો એમ પણ ન કરો. કોણ કહે છે? આપણું પુરાણ કહે છે કે જૂનું છે એટલે લઈ લ્યો અને સોનું છે અને નવું છે એટલે માખણ જેવું છે એવું એ ન માનો. સંતમ પરીક્ષિત, હોશિયાર માણસ, ડાયો માણસ, વાઇઝ મેન, સમજદાર, એ પરીક્ષા કરે છે. મૂળ પરપીડ ભજતી, મૂર્ખો હોય એ સીધું ફોલો કરે અને હોશિયાર હોય એ પછીથી ચકાસણી કરીને, પરીક્ષણ કરીને આગળ વધે. કમભાગ્યે છેલ્લા થોડા વર્ષોથી આપણે એવી એક જીવનશૈલી તરફ વળી ગયા છીએ કે જે જીવનશૈલીમાં આપણે પ્રગતિ લાગે છે, આપણને એમાં વિકાસ લાગે છે, આપણે એમાં પ્રગતિપણું અને જેને જીડીપી કહેવાય. તમારા ગામમાં જો વધુ ડૉક્ટર હોય, તમારા શહેરમાં પણ મેડિકલ કોલેજો વધુ હોય, તમારે ત્યાં મેડિકલ સ્ટોર વધારે હોય અને તમે વધુ માંદા પડો તો એ જીડીપીમાં ગણાય, ગ્રોથ થયો છે એમ ગણાય. હવે આવી વાત તો આપણા વડીલોએ નથી વિચારી અને કદાચ જીવવા બાપુએ તો નહીં જ વિચાર્યું હોય. અને એટલે આજે એમની પચાસમી પુણ્યતિથિ સમયે જ્યારે આપણા પિતૃઓને યાદ કરીએ ત્યારે આપણા પિતૃઓમાં મહર્ષિ ચરક પણ છે, સુશ્રુત પણ છે, વાગ્ભટ પણ છે, અને કોઈ નહીં તો જે વક્તાશ્રય યાદ કરી આપણી દાદી છે, આપણી નાની છે, એને તો યાદ કરીએ. અને મને બહુ આનંદ થાય છે કે સમાજ જ્યારે ફરી પાછું પોતાને ચકાસે છે કે whether we are going on right track or not, ને આવા ટાઈમે આપણે આ તપાસવાનો મોકો મળ્યો છે. નહીંતર કોણ બેસે પ્રવચન સાંભળવા, કોને સમય છે? આ તો પિતૃવંદના છે, સુખનું સરનામું ગોતીએ છીએ જે ખોવાઈ ગયું છે. આ સુખના સરનામામાં જવા માટે સ્વાસ્થ્ય તરફ જવું જ પડશે. હમણાં પજોસણ પૂરા થયા, ચાતુર્માસ ચાલે છે, શ્રાવણ મહિનો આપણે કર્યો. હમણાં આ સતત પર્વ, તહેવાર, ઉત્સવ હોળીથી કરીને શરૂ છે. આપણા આપણા દેશમાં તો ત્રણસો પાસઠ દિવસ છે અને સાડા ચારસો તહેવાર રજીસ્ટર્ડ છે. પણ આપણે તહેવારો ખાલી મનાવતા નથી. કાલિદાસે કહ્યું છે માનવ ખલુ ઉત્સવ પ્રિય, ઉત્સવ તો ગમે છે, પણ સાથે સાથે આપણા વડીલોએ, આપણા વડવાઓએ, આપણી પરંપરાએ, આપણા લોકોએ એમાં સ્વાસ્થ્યને વણી લીધું. તમે હમણાં થોડા દિવસોમાં શ્રાદ્ધ પક્ષ ઉજવશો, જ્યારે પિતૃવંદના ચાલે છે ત્યારે એ શ્રાદ્ધને હું યાદ કરીશ. આ શ્રાદ્ધ ખાલી શ્રદ્ધાથી કરવામાં આવે છે એવું નથી, પણ સાથે સાથે આ ઋતુ જે બેઠી છે એ શરદ ઋતુ છે. શરદ ઋતુમાં જ કેમ શ્રાદ્ધ? મારા પિતાજી, મારા દાદાજી એક શ્રાવણ મહિનામાં ઓફ થઈ ગયા છે, એક વૈશાખમાં ઓફ થઈ ગયા છે, તો એ વૈશાખમાં અને શ્રાવણમાં તો એની પુણ્યતિથિ ઉજવશું, પરંતુ પાછું ભાદરવા વદમાં પણ એની જે તિથિ આવતી હોય ત્યારે એને યાદ કરીને આપણે ખીર રાંધશું. તો રોગાણામ શારદી માતા, શરદ ઋતુ એ યમદ્રષ્ટા છે. સૌથી વધારે રોગો આ ઋતુમાં થાય. તમે કોઈ પણ મેડિકલ કોલેજમાં જાઓ, તમે કોઈ પણ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટમાં રિસર્ચ કરો તો સૌથી વધારે રોગો, સૌથી વધુ રજિસ્ટર આ ઋતુમાં થાય, ખાસ કરીને બ્લડ પ્રેશર, ખાસ કરીને બ્રેઇનના ડિઝીઝ, પેરાલિસિસ, આ એવા ગંભીર રોગો આ ઋતુમાં થાય છે, કારણ કે જે બ્લડનું વોલ્યુમ છે એ આ ઋતુમાં ભાદરવાના તાપથી એ વધે છે. અને એટલે કે આપણા વડીલો કે ભાદરવાના તડકા નહીં લેવાના હો. તો આ ભાદરવાના તાપમાં બ્લડનું વોલ્યુમ વધે એટલે બ્લડનું વોલ્યુમ વધે એટલે કાર્ડિયાક આઉટપુટ વધે. Cardiac output into arterial resistance is equal to blood pressure. તો લોહી પતલું થાય, લોહી પતલું થાય એના કારણે હાર્ટ ઉપર પ્રેશર આવે, પમ્પિંગ વધુ કરવું પડે અને એટલે સહજ રીતે મારું તમારું આપણું બધાનું બીપી વધે, એટલે કે પિત્ત વધે છે, એસિટાઇલ કોલિન વધે છે. અને આવા ટાઈમે શું કરીએ આપણે? તો પછી તીખા પદાર્થ આ ઋતુમાં નહીં લેવાના. દાદાને કે પિતૃઓને કે માતાને દાદીને યાદ કરીને આપણે ઘરે લાડુ બનાવીએ ઘીના, અથવા આપણે ખીર બનાવીએ, અને એ ખીરને લાડુ આપણે એકલા ન ખાઈએ, પરિવારને બોલાવીએ. જેમ આજે પ્રવીણસિંહભાઈએ બધાને બોલાવ્યા છે, તો એ ખીરને લાડુ એટલે કે ઘી, સાકર, દૂધ, આ ત્રણેય પિત્તનું શમન કરે છે. અને એટલે પંદર સુધી પંદર દિવસ સુધી કોઈને કોઈ રીતે કાં તો ગણેશને યાદ કરીને કાં પિતૃઓને યાદ કરીને આપણે લોકો જે ભોજનમાં ફેરફાર કરીએ છીએ કે ઘીની પૂડી, પૂડી એટલે તેલની ન હોય, પરંપરામાં વૈષ્ણવોને પૂછો કોઈ ઠાકોરજીને કોઈ દી તેલની પૂડી ન ધરાવાય, તો પૂરી, ખીર, ચોખા, ચાવલ જેને આપણે કહીએ અને સાકર, આ બધું પિત્તનું શમન કરે છે. અને પછી તરત જ હમણાં નવરાત્રિ આવશે, તો નવરાત્રિમાં રાસ ને ગરબા એ ખાલી ફેસ્ટિવિટી છે? શું ડાન્સ છે? શું મનોરંજન છે? ના. એમાં જ્યારે આપણે રાસ લઈએ છીએ, જેમ હમણાં બહેનોએ તલવાર રાસ લીધો છોકરીઓએ, એ જ રીતે આપણે નવરાત્રિના નવ દિવસ સુધી મા દુર્ગાને યાદ કરીને, શક્તિની ઉપાસનાને યાદ કરીને આપણે રાસ લઈએ છીએ, ગરબા લઈએ છીએ, ત્યારે પરસેવો નીકળે છે. આ પરસેવો નીકળે છે એટલે બ્લડમાંથી એસિટાઇલ કોલિન ઓછું થાય છે, પાયરુવિક એસિડ ઓછું થાય છે, યુરિયા યુરિક એસિડ ઓછું થાય છે, એટલે બ્લડનું વોલ્યુમ નીચે જાય છે. એટલે આપણને પિત્ત જે વધ્યું છે એ ઘટી જાય. અને રાતના રાસના ગરબા લઈએ અને એના પછી પ્રસાદી કઈ હોય? નાળિયેર હોય, પતાસું હોય, સાકર હોય, દૂધ હોય, ખીર હોય. તો પંદર દિવસ શ્રાદ્ધના, નવરાત્રિના નવ દિવસ અને શરદ પૂનમ સુધી દૂધ પૌવા ખાવા સુધી આ જે આપણી ઋતુનું આહાર વિહાર બદલી નાખીએ છીએ, એ જે ઋતુચર્યા છે એ ભારતની દરેક તહેવારોમાં લાગુ પડે. સમય એટલો નથી કે હું બધા તહેવારોનું અત્યારે ને અત્યારે વર્ણન કરું, પરંતુ આ આપણી જે જીવનશૈલી છે અને એ જીવનશૈલીમાં એ સંક્રાંતમાં શું કામ તલસાંકરી ખાવાની આટલી ઠંડીમાં? તો હાડકા જે આપણા સંકોચાય છે, હાડકામાં વૃક્ષતા આવે છે, ચામડીમાં વૃક્ષતા આવે છે, એટલે તૈલી પદાર્થ, તૈલાત નિષ્પીડિતે તૈલમ, તલને જે પીડન કરીને જે તેલ બનાવવામાં આવે છે, પણ આપણે તેલ ખાતા નહીં, આપણે તેલ પીતા નહીં, આપણે તેલ તેલબિયા ખાતા, અને એટલે કોઈ દી હાર્ટ એટેક ના આવતા. તેલ ખાવાની વસ્તુ નથી, તેલબિયા ખાવાની વસ્તુ છે, મગફળી ખાવાની વસ્તુ છે. મગફળીનું તેલ વાપરવાનું નથી. કદાચ નવી લાગશે, પણ ક્યારેક ક્યારેક મારે યુટ્યુબમાં બધી વાત સાંભળજો. પરંતુ ઋતુ પ્રમાણે ભોજન લેવું આ કોણે શીખવ્યું? એકવાર ભગવાન ધન્વંતરીની ઈચ્છા થઈ કે આ હિતેશભાઈ જાનીના બધા વૈદો બધા પેદા તો કર્યા છે, પણ એ બરાબર પ્રેક્ટિસ કરે છે કે નહીં? તો એ પ્રેક્ટિસ જોવા માટે નીકળ્યા તો એક પક્ષીનું સ્વરૂપ લઈને ગયા અને એક વૈદ્ય જ્યાં નાડી જોતો હતો, પેશન્ટને જોતો હતો અને એના શિષ્યો બેઠા હતા, એને ભણાવતા હતા, ત્યારે એણે અવાજ કર્યો પક્ષીએ ઝાડ ઉપર બેસીને, કોરુક કોરુક કોરુક.
તો પ્રેક્ટિશનર બહુ વ્યસ્ત હતો, એને ધ્યાન ન ગયું, એટલે પક્ષી નિરાશ થઈને, ધન્વંતરી ભગવાન નિરાશ થઈને બીજા ઝાડ ઉપર ગયા. ત્યાં બીજા વૈદ્ય જ્યાં પ્રેક્ટિસ કરતો ત્યાં કોરુક કોરુક, ધ્યાન તો ગયું પણ સમય નહોતો, બહુ પેશન્ટની ગીર્દી હતી, બહુ ગીર્દી હોય એ ડૉક્ટર હોશિયાર કહેવાય, ઠીક છે બહુ હોશિયાર છે. પછી ત્રીજા ત્યાં ગયા જ્યાં આપણો એક વૈદ્ય પ્રેક્ટિસ કરતો હતો, કાઠિયાવાડનો હતો, જંડુ ભટ્ટજી પ્રેક્ટિસ કરતા હતા. ત્યાં જામનગરના એ વૈદ્યને યાદ કરીએ, એ પ્રેક્ટિસ કરતા હતા. ત્યાં તો અવાજ કર્યો એને કોરુક કોરુક, એટલે એમણે શિષ્યોને કીધું જો કોઈ પક્ષી આપણને પૂછે છે, આપણે કંઈ પરીક્ષા કરે છે, તો ત્યારે શિષ્યોને કીધું કે શિષ્યો જવાબ આપો, તમે શું પૂછે છે? હવે કોરુકમાં ક અ રૂક, કોણ માંદો નથી, કોણ માંદો નથી, કોણ માંદો નથી એ પૂછી રહ્યો છે, તમે એને જવાબ આપો. તો શિષ્યોએ પણ જવાબ, શિષ્યો જંડુ ભટ્ટના હતા એટલે એમણે જવાબ આપ્યો સો રૂક સો રૂક સો રૂક. તો પ્રશ્નમાં પાછો જવાબ પણ પ્રશ્ન જ આવ્યો, અથવા તો બીજી રજૂઆત આવી. તો અર્થ એવો થાય કે તે માં સો એટલે તે, તે માંદો નથી, તે માંદો નથી, તે માંદો નથી. તો કે નહીં, પૂછે છે કોણ માંદો નથી. પછી પક્ષીઓ, એમાં નાના જે ફર્સ્ટ યરના જે વિદ્યાર્થીઓ બીએમએસ ભણતા હતા અમારી ગુલાબકુંવરબા આયુર્વેદ કોલેજના, એ બધાએ કીધું કે હિતભૂખ, મિતભૂખ, ઋતુભૂખ. જે હિતકારક ભોજન કરે છે, પોતાની તાસીર મુજબ ખાય છે. મને પાઉંભાજીથી એસિડિટી થાય છે કે મને પાપડ ફાવતા નથી કે કાકડીથી મને ગેસ થાય છે, ગુવારનું શાક મને પચતું નથી તો હું ન ખાઉં, આ મારી તાસીર છે. ગમે એટલું ગુવારના શાકને ન્યુટ્રિશન બતાવ્યું, બદામના પેકેટ ઉપર લખ્યું હોય પ્રોટીન આટલું, વિટામિન આટલું, આટલું ફેટ છે, પણ મારાથી ન ખાઈ શકે. છોકરા મગફળી આવે અને શેકાતી હોય અને છોકરાઓ લઈને બેસે તો દાદી કહે છોરા તું ન ખાતો, ત્રણ જણને છૂટ આપે, એકને ના આપે, તને ઝાડા થઈ જશે. તો કારણ એ છે કે એની તાસીર એવી નથી કે એ મગફળી ખાઈ શકે કે એ કાકડી ખાઈ શકે. એટલે હિત હિતભૂખ, જે હિતકારક ખોરાક ખાય છે, બધામાં પોતાનું હિત જોવાનું છે, એટલે કે પોતાની તાસીર જોવાની છે, એ મુજબ ખાઈ માંદો પડતો નથી. મિતભૂખ, બે કોળિયા ઓછા ખાવાનું, જેને આપણે ઉણોદર કીધું કે ઠાંસી ઠાંસીને ન ખાવું. આજના ડાઇનિંગ ટેબલે આપણને પેટને ડબ્બા જેવું કરી દીધું છે, જે નીચે બેસીને જમતા, જે આપણે એનાથી છે જ આપણો હોજરીનો પાર્ટ દબાતો તો હવા એમાં રહે થોડી, એ ઇમલ્સિફિકેશન થાય, ખોરાક વલોવાય એટલી જગ્યા રહેતી. અને એમાંય આપણું તો કાઠિયાવાડનું ઢીચણિયું, એ ઢીચણિયું બહુ વૈજ્ઞાનિક હતું કે થોડો ભાગ દબાયેલો રહે એટલે જાજુ પેટ ઠાંસી ઠાંસીને ન ભરાય તો ઇમલ્સિફિકેશન બરાબર થાય. અને ઋતુભૂખ, ઋતુભૂખ જેની મેં વાત કરી, ઋતુ પ્રમાણે ખાવાનું. અરે ખાલી ઋતુ જ નહીં, ભારતમાં તો આપણે ત્યાં આજે પણ પરંપરામાં કદાચ તમને યાદ હશે, માતા બહેનો છે એટલે ખાસ યાદ કરાવું કે મૂળો મોગરીને દહીં સાંજ પછી નહીં. દહીં કોઈ દી સાંજના ન ખવાય, છાશ પી શકાય, દૂધ દૂધ ખાઈ શકાય, પણ દહીં ન ખવાય, મૂળો ન ખવાય, મોગરી સાંજના ન ખવાય. તો સાંજે શું ખાવું, સવારે શું ખાવું, બપોરે શું ખાવું, એના નિયમો હતા. તો ઋતુના તો હોય જ ને. ચૈત્ર સુદ નોમ આવે પછી જ તરબૂચ ખવાય. તરબૂચ ગમે એટલા વેચાતા હોય, પણ તરબૂચ ક્યારે ખવાય? રામનવમી પછી જ, નહીં તો જૂના રોગ ઉખેડે.
તો કઈ વસ્તુ ક્યારે ખાવી, કઈ ઋતુમાં ખાવી, કઈ ઋતુમાં નહીં ખાવાની, આનું શાસ્ત્ર હતું, આનું જ્ઞાન હતું, આનું વિજ્ઞાન હતું. એ મારા વડીલોએ, મારી દાદીએ, દાદાએ બધાએ સાચવી રાખ્યું હતું. આપણે ભૂલી ગયા છીએ. મારા દાદા તો પોલીસ ઇન્સ્પેક્ટર હતા, એ કોઈ વૈદ તો હતા નહીં, પણ એ બોલતા ને હું ચાર વર્ષનો હતો ત્યારે સાંભળતો, અને તમને બધાને યાદ આવી જશે, તમે સાંભળ્યું હશે તમારા વડીલો પાસે, આંખે ત્રિફળા દાંતે લૂણ, પેટ ન ભરીએ ચારે ખૂણ, જમીન ડાબે પડખે સુવે, એની નાડી વૈદ ન જુએ, તાંબે પાણી જે પીએ સવારે, તાંબે પાણી જે પીએ દોઢી ઢેબર ખાય, દૂધે વાળું જે કરે તે ઘર વૈદ ન જાય. તો આવી નાની નાની વાતો આપણી સ્વાસ્થ્યની આપણી પરંપરામાં વણાયેલી હતી, પણ આપણે એને ભૂલી ગયા છીએ. તો આપણે એને ચોક્કસ યાદ કરીએ. મારા આરોગ્યની વાત તો ઘણી કહેવી જોઈએ, વૈદ છું, પ્રોફેસર હતો, પ્રિન્સિપાલ હતો, પરંતુ મારે સમયને ધ્યાનમાં રાખીને મારે બીજો વિષય જે ગાયનો કહેવાનો છે હું ચોક્કસ કહીશ. ગાયની વાત કરીએ એટલે આપણને ગાય માતા કી જય ને ભારત માતા કી જય ને બધું મોઢે આમ બધું બોલતા થઈ ગયા છે. ભારતના ભાગલા પડ્યા, ભારત અને પાકિસ્તાન બન્યા ત્યારે ભારતની વસ્તી ત્રીસ કરોડ હતી અને આપણી પાસે ગાયો નેવું કરોડ હતી. આ ત્રીસ કરોડ વચ્ચે એટલે કે દર ત્રણ વ્યક્તિએ એક ગાય હતી. આજે આપણે એકસો ત્રીસ કરોડથી વધારે થઈ ગયા અને ગાય થઈ ગઈ નવ કરોડ. હું ભારત સરકારનો એનિમલ વેલફેર બોર્ડનો ડાયરેક્ટર છું. હું અહીંયા કબૂલાત કરું છું તમારી બધા વચ્ચે અને જીવા બાપુની સાક્ષીએ કે ભારતના અંદર આટલી ગાયો ગઈ ક્યાં? જો આપણે બધા ગાયોને માનતા હોઈએ. પૂજ્ય સ્વામીજી પધાર્યા છે, સ્વાગત છે, આપને પ્રણામ છે. તો આટલી બધી ગાયો જે હતી ગઈ ક્યાં? જો નેવું કરોડ ગાયો આપણા ભાગલા સમયે હતી અને આજે આપણી નવ કરોડ પણ દેશી ગાય નથી રહી અને જર્સીને બધી ઉમેરીએ તો ચૌદ કરોડ છે. તો આ દૂધ બધું આવે છે ક્યાંથી? આ દૂધ ઘીની નદીઓ વહેતી એ બધીની વાત કહેવાય? આ થયું શું? જો આપણે ખરેખર હિન્દુ હોઈએ, ખરેખર જો ધર્મનિષ્ઠ હોઈએ, ખરેખર જો આપણે ગાયને માતા માનતા હોઈએ તો આ ગઈ ક્યાં? આપણે આ વિચારવાની આવા તકે જરૂર છે. જ્યારે આપણે પિતૃવંદના કરી રહ્યા છીએ, જ્યારે વડીલોને યાદ કરીએ છીએ, ત્યારે આપણા વડીલો પાસે કેટલી ગાયો હતી? આ દુનિયામાં કેટલી ગાયો દોડતી? મને યાદ છે, અમે થોડું અહીંયા કામ ગાયનું શરૂ કર્યું ઈશ્વરિયામાં, ત્યારે સુરભા બાપુને મજા આવી અને એ સોળ ગાય લઈ આવ્યા હતા. હું એમને આજે પણ યાદ કરું છું, બધા જગ્યાએ કહું. અને આજે રાજપૂતો તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ કહેવાતા, હું એમને યાદ કરીશ. એમણે તો ગાયું આજે પણ રાખી છે, પણ ગાયોના ધણ વળી જાય ને તો પોતાના રાજ મૂકીને એ તલવાર લઈને દોડતા. એ રાજપૂતો વચ્ચે વાત કરું છું તો ગાયો ગઈ ક્યાં? તમારા દરબારગઢમાં કેટલી ગાયો છે? તમારા ગામમાં કેટલી ગાયો છે? તમારા ઘરમાં કેટલી ગાયો છે? ગાય એટલે દેશી ગાયની વાત કરું છું, હું જર્સીની વાત નથી કરતો. એ બહુ સ્ટોરસ છે, આપણું એ દૂધ પીવાય નહીં, એનું દૂધ છે એ વન ટાઈપનું દૂધ છે. એમાં બીસીએમ સેવન નામની જે પ્રોટીનની કડી છે એ આપણના અંદર ડાયાબિટીસ કરે છે, આપણી પેનક્રિયાસના લેંગર સેલમાં જાય તો આ લીવર સિરોસિસ. આજે આપણી દીકરીઓ બહેનો કોઈ દારૂ નથી પીતી, સિગરેટ નથી લીધી, તમાકુ નથી, તો એને લીવર કેમ ફેલ થાય? એના ગર્ભાશય કેમ ખરાબ થઈ જાય છે? આપણી દીકરીઓને કેમ ઓવરીમાં સિસ્ટ થાય છે? એનું કારણ છે કે આ જર્સીનું દૂધ. તમારા ઘરમાં જે પાઉચ આવે છે, જે પેકેટના દૂધ આવે છે, એને તપાસો, એકવીસથી બાવીસ જેટલા ઇન્ગ્રેડિયન્ટ્સ છે જે ન ખાઈ શકાય, ડીડીટી છે, ડિટર્જન્ટ છે, અને સાચવવા માટે એમાં પ્રિઝર્વેટિવ્સ જે પડે છે, અને પાછું એ જર્સી અને દેશી અને ભેંસનું મિક્સ દૂધ છે. તમે આ વાત કોકવાર યાદ કરજો કે જાની સાહેબ કંઈ કહેતા હતા. તો આ ગાયના દૂધથી શું થાય, શું ફરક પડે છે? ખાલી બે ચાર પ્રયોગ કહી અને હું તમારી પાસે ગાયનો વિષય પ્રસ્તુત કરવાનો આ મોકો લઈ રહ્યો છું. અમે હું તો યુનિવર્સિટીમાં હતો, જામનગર આયુર્વેદ, આજે ગૌ વિશ્વવિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર બનવાની મને બધાએ તક આપી છે. તો દેશી ગાયનું દૂધ, જર્સીનું દૂધ અને ઘી, ભેંસનું ઘી, ભેંસનું દૂધ અને વેજીટેબલ ઘી, એના ઉપર મેં ટ્રાયલ લીધી. ઉંદરના આઠ આઠ ઉંદરના ગ્રુપને એકને તેલ આપ્યું, એકને જર્સીનું ઘી ને દૂધ આપ્યા, એકને ભેંસનું ઘી ને દૂધ આપ્યા, એકને કંટ્રોલ ગ્રુપ રાખ્યું કે એને કાંઈ ના આપ્યું, જનરલ ચારો આપ્યો. આ બધા ઉંદરમાં જે પરિણામો મળ્યા છે એ આપને મારે કહેવું છે કે જેને ભેંસનું ઘી આપ્યું હતું અને ભેંસનું દૂધ આપ્યું હતું એનું વજન તો વધ્યું, એ વજન વધ્યું પણ એની સ્પીડ ઘટી ગઈ, એની નિર્ણય શક્તિ ઘટી ગઈ. જેને જર્સીનું આપ્યું હતું એને તો કોલેસ્ટ્રોલ વધુ આવ્યું, એના હાર્ટમાં કોલેસ્ટ્રોલ વધુ આવ્યું, એની પણ સ્પીડ ઘટી ગઈ. જે ઉંદર અંધારામાં વધુ એક્ટિવ થાય, રાતના ખેતરમાં આવે, એ ઉંદર અંધારાથી ડરવા માંડ્યા, એટલે પોતાની મૂળ પ્રકૃતિ બદલી ગઈ. આ સ્થિતિ જર્સીના દૂધથી, તેલથી, ભેંસના દૂધના ઘીથી થઈ. જ્યારે દેશી ગાયના ઘી દૂધનો ચારો જેને આપવામાં આવ્યો તો ચારામાં મિક્સ કરીને એ ઉંદરની ચળકાટ વધી, એની ચામડી સારી થઈ, એનો વજન કંટ્રોલ રહ્યો અને પહેલાં કરતાં એ ઝડપથી કામ કરતા હતા. અને આ બધી વસ્તુ અમે બ્રેઇનમાં, માણસોમાં પણ તપાસી. અમે ચાલીસથી સાઠ વર્ષના મિડલ એજના લોકોને કહેવાય ને, સાઠે બુદ્ધિ નાઠી અથવા અમુક સમયે બેતાલ આવે, પછી આપણને યાદ ન રહીએ ચાવી ક્યાં રાખી છે ને પેન ક્યાં છે અને મારી બુક ક્યાં મુકાઈ ગઈ છે, આડે હાથે મુકાઈ ગઈ છે, આપણે કરીએ. એકવારની વાત છે, રીવાબા ઓળખે છે મારા પત્ની રાજેશ્રીને. એકવાર મારો પચાસમો જન્મદિવસ હતો અને મેં બેલ મારી ઘરે જઈને, મને કે આજ તમારો જન્મદિવસ છે તો ઘરે જલ્દી પહોંચું, એટલે યુનિવર્સિટીમાંથી હું પહોંચ્યો અને બેલ મારી, એણે દરવાજો ખોલ્યો રાજેશ્રીએ. તો મેં તો બેન તમને ક્યાંક જોયા છે? તો એ તો ચક્કર ખાઈ ગયા. એ કે ક્યાંક જોયા છે શું, આવતો રહ્યો અંદર? એ કે પાંત્રીસ વર્ષથી ભેગા રહી છે. મને ત્યારે યાદ આવ્યું કે ઓહો, આ તો ઘરવાળા છે, હું મારા ઘરમાં આવ્યો છું. કારણ કે મારા પચાસ વર્ષ થયા હતા, એટલે મને યાદ આવ્યું કે ભાઈ આ ઉંદર ઉપર જે કર્યું એ માણસોમાં કરવું જોઈએ. એટલે મેં ત્રીસ વોલેન્ટિયર લીધા. મારી યુનિવર્સિટીમાં જ આ થયું છે. આ અમેરિકાની પબમેડ જર્નલમાં છપાયેલો આર્ટિકલ, રિસર્ચ આર્ટિકલ છે, તમારી સુધી વાત મૂકું છું. અમે ત્રીસ વોલેન્ટિયરને સવારના દેશી ગાયનું દૂધ અને એમાં દેશી ગાયનું વલોણા ઉતાર ઘી એ અમે આપ્યું એવા ત્રીસ વોલેન્ટિયરને. સાંજે પણ સો એમએલ દૂધ ને ઘી, અને એમાં ત્રીસ દિવસના અંતે અમે પીજીઆઈ મેમરી સ્કેલ, જે મેમરીનો જે સ્પાન છે એ અમે બેતાલીસ ટકા વધારી શક્યા શોર્ટ ટર્મ મેમરીમાં. તો આ દેશી ગાયનું દૂધને માધ્યમ કીધું છે, જીવને કીધું છે, રસાયણ કીધું છે. આપણે આ વાત જરા આજે યાદ કરવી પડશે. દુનિયા આખી બ્રાઝિલથી સાયન્ટિસ્ટ આવીને ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી પાસેથી સીડ નામનો સાયન્ટિસ્ટ હતો, એ કૃષ્ણ નામનો સાંઢ લઈ ગયા. એણે પોતાની બ્રીડ બદલી. આજે બ્રાઝિલની જે ગાયો છે એ સંવર્ધિત કરી આપણા કૃષ્ણા સાંઢથી, અને એ જે ગાયો બની એને નામ એ લોકોએ આપ્યું બ્રાહ્મણ કાઉ. અને આજે એક એક કરોડમાં એક ગાય એ લોકો આપણને આપે છે. આપણે એનો એમ્બ્રિયો મગાવી છે, ગીર ગાયનો એમ્બ્રિયો એક હજાર ડોલરનો, અને આપણે આપણી ગીર ગાયને, આપણી દેશી ગાયને, આપણી ભારતીય ગાયને આપણે ભૂલી ગયા છીએ. એ ગંભીર પરિસ્થિતિને આજે જો જીવુબા બાપુને યાદ કરીએ, એમના સમયમાં આ દુનિયામાં અથવા આપણા વતનમાં, આપણા ઘરોમાં, આપણા દરબારગઢોમાં, આપણા ગામડાઓમાં કેટલી ગાય હતી અને આજે કેમ નથી? કેમ ગાય પોસાય નહીં? મને હમણાં સમીરભાઈ વાત કરી કે અમે તો કાઉની હોસ્ટેલ બનાવી છે અને ઘણી જગ્યાએ અમે જામનગરમાં અમારી એક કાઉ હોસ્ટેલ છે. અમે અમે તો ડૉક્ટર છીએ, અમારા બધા ચૌદ ડૉક્ટરો ભેગા મળી અમે કાવો, અમારે અમે ખેડૂતના દીકરા નથી, અમારે તો સાત બારનું કાંઈ નથી, તોય અમે જમીન ભાડે રાખીને બનાવે. તમે આવો ત્યારે આવીને જોજો, લાખાબાવળમાં અમારી ગૌશાળા છે. તો ગાયો રાખો ને. જો આપણો છોકરો હોસ્ટેલમાં, આ બધી દીકરીઓ કેમ હોસ્ટેલમાં રહીએ છે અને આવી તલવાર ફેરવે છે, આપણા દીકરો અમેરિકામાં ભણવા જઈ શકે, હોસ્ટેલમાં રહી શકે, તો આપણી ગાય આપણે ઘરે, અમે લોકો આપણે ફ્લેટમાં રહીએ છીએ, શહેરમાં રહીએ છીએ, તો આપણી ગાય માટેની હોસ્ટેલ ન બનાવી શકીએ? આપણે સામૂહિક એ પદ્ધતિથી ન કરી શકીએ? ડેરી એટલે શું અમૂલ જ, ડેરી એટલે શું ફલાણી જ. જે ડેરીએ આપણા ચાલીસ વેટરનરી ઇન્સ્ટિટ્યૂટે આપણી દેશી ગાયને ક્રોસ કર્યું અને એ જર્સીનું દૂધ જે પીવાય નહીં એ દૂધ તમારા ઘરમાં આજે પહોંચી રહ્યું છે. મારે માતા બહેનોને ખાસ વિનંતી છે કે તમે એ પાઉચના દૂધને બદલે જો દેશી ગાય તમારી જ્યાં ઘરે હોય આંગણે બાંધી શકો તો બહુ જ સારું, અને નહીંતર તમે એ ગમે ત્યાં હોસ્ટેલ ગોતીને કાઉ હોસ્ટેલ બનાવીને, તમારી પાસે ભગવાનની દયાથી સાધન સંપત્તિ અને જમીનો ઘણી છે ગામડામાં, તો એમાં તમે દેશી ગાયોને રાખો અને એ દૂધ તમારે ઘરે આવે ને પછી બાળકોની તમે જુઓ. આજે માતા બહેનો વધારે છે તો બે ત્રણ રેસીપી આપી દઉં. જો, કારણ કે અમે ગર્ભાવસ્થામાં પણ ગાય ગાયના દૂધથી અને ઘીથી શું થાય છે, કારણ કે ચરકે કીધું છે, રિસર્ચ કરીએ છીએ, પંચમે મન પ્રતિબદ્ધતરા ભવતી, પાંચમા મહિને સગર્ભાવસ્થામાં માઇન્ડના જે ખાસ કરીને સેન્સરી ઓર્ગન્સ છે એ સેન્સરી સેન્ટર્સ અને સેન્સરી સેન્સરી ઓર્ગન વધુ પ્રબુદ્ધ બને છે. ષષ્ઠે બુદ્ધિ, છઠ્ઠે મહિને સેરિબ્રોસાઇટ સેટ થાય છે. સગર્ભાવસ્થામાં આપણો બુદ્ધિનો સત્યાસી ટકા આંક સગર્ભાવસ્થામાં જ સેટ થઈ જાય છે, આઈક્યુ જેને આપણે કહીએ. અને એ આઈક્યુ છે એ ગાયના ઘીથી જ વધી શકે છે, કારણ કે દેશી ગાયનું ઘી છે એ જ બ્લડ બ્રેન બેરિયરને ક્રોસ કરી સગર્ભા માતા લઈએ તો એના બાળકના બ્રેઇન સુધી, ગર્ભમાં જે બાળક છે એમાં પહોંચી શકે. અને એના અમે રિસર્ચ કર્યા છે અને બાળક તેજસ્વી બુદ્ધિમાન બનાવવું હોય તો પાંચમો અને છઠ્ઠો મહિનો મહર્ષિ ચરકે કહ્યું છે. આ પ્રયત્ન પૂર્વક કરજો કે જેને ઘરે સારા દિવસો હોય, બેન દીકરીઓ તમારી હોય, બાપુઓ પણ યાદ રાખો તમે કે તમારા ઘરમાં જ્યારે પણ ખાસ કરીને તમે જે દૂધ ઘી પીતા હો, હું તો ના જ પાડું છું, પણ તોય તમારા ઘરમાં આ પ્રકારના પ્રસંગ હોય, બેન કોઈ સગર્ભા હોય તો એને તમે પ્લીઝ કોઈ પણ જાતનું જર્સીનું કે બીજું દૂધ આપતા નહીં, એને તમે દેશી ગાયનું જ આપો. જો તેજસ્વી પરાક્રમી પાછા રાજપુરુષો પેદા કરવા હશે તો એ તમારે ઘરે તમારા ડીએનએ ડીએનએના કારણે જલ્દી થઈ શકશે, પણ એમાં એડ ઓન કરશે એ દેશી ગાયનું ઘી, દેશી ગાયનું દૂધ.
રોજ સૂર્યાસ્ત થાય તે પહેલાં, બહેનો સાંભળજો, સૂર્યાસ્ત થાય તે પહેલાં ચાંદીની કટોરીમાં તમે દેશી ગાયનું દૂધ લઈ અને એમાં દેશી ગાયના દૂધનું જે જામણ એટલે મેરવણ છે એ જમાવી દો અને સવારે સૂર્યોદય થાય એ પછી તરત જ તમે એ સગર્ભા સ્ત્રીને નાસ્તા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે કે કઈ રીતે માખણ મિશ્રી એ એ દહીં ખવડાવી દો એને. અને તમે જુઓ નવ મહિને તમારે ઘરે એવું સુંદર ગોરું ચિટ્ટું કાળા વાળવાળું બાળક પેદા થશે. એ અમે એના પ્રયોગ કર્યા છે, સાતસો બાળકો ઉપર આ ટ્રાયલ લીધેલી છે. એટલે આપને આ મોકે આ વાત કરું છું. તો મને એમ લાગે છે કે આપણે કોઈના પુણ્યતિથિ મનાવીએ ત્યારે આપણે ખરેખર આપણે આપણી પોતાની જીવનશૈલીને જ તપાસતા હોઈએ છીએ. અને એમાં જે સ્વાસ્થ્યની પ્રક્રિયા છે, આજે પીઝા, બર્ગર રાજકોટમાં અને મોટા શહેરમાં મોટા મોટા હોર્ડિંગ હોય કે રાતના બાર વાગ્યા પછી તમને અડધા ભાવે પીઝા દેશું અને સાથે લટકામાં પેકેટમાં તમને ફલાણી કોક કે પેપ્સી આપશું. તમે એક ઝેર સાથે બીજું ઝેર મફત. કમસે કમ સગર્ભા બહેનો આ ન કરતા, કમસે કમ છોકરીઓને, દીકરીઓને આ ન ખવડાવતા. આજે પંદર વર્ષની, સોળ વર્ષની છોકરીઓને પીસીઓડી હોય છે. તમને ખબર નથી, આપણે ઝેર ધીમું ધીમું ઝેર લઈ રહ્યા છીએ. આ પશ્ચિમની જીવનશૈલીમાં આપણે જેને વિકાસ માનીએ છીએ, જેને આપણે આગળ પડતું થવા માગીએ છીએ, તો એમાં મારો વિષય તો હું વૈદ છું, બાકી બધું તો ધાર્મિક સંતો આપણને કહેશે. પરંતુ જો તમારે સ્વસ્થ રહેવું હોય, જો તમારે સ્વસ્થ સંતતિ પેદા કરવી હોય, તો આપણી જે જીવનશૈલી હતી, જે આપણા દેશી ખાનપાન હતા, એને જેટલું જાળવી રાખો. ખાસ કરીને ગાય અને ગાય આધારિત ખેતીનો વિષય મારો નથી, પરંતુ એ જમીનનું સ્વાસ્થ્ય સુધારે છે. આ પણ જમીન છે, તો આપણું સ્વાસ્થ્ય સુધારવું તો પંચગવ્યનું તમે પાન કરો, સેવન કરો. આજે બહુ સારો મોકો છે. એક બાજુ રક્તદાન થાય છે, બીજી બાજુ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન છે અને અનેક એવો માનવ અહીંયા માનવને વિકસિત થવાનો આ મોકો પ્રવીણસિંહભાઈ આપ્યો છે અને મને જે કહેવાનો મોકો મળ્યો, સમય વધારે હત અને બીજા વક્તા ન હત તો હું ઘણું કહી શકત, પણ મારે એ વિવેક તો જાળવવો જ પડે, જે વિવેક પણ આપણા વડીલોએ આપ્યો છે. આપ સૌનો આભાર. ભારત માતા કી જય, ગૌ માતા કી જય.